તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું નવા એક વિડીયોમાં. અત્યારે વાગી જશે સાડા આઠ અને મિત્રો આજ આપણે વહેલા ઉઠ્યા હતા, લગભગ દાંતણને એવું કરી બ્રશને એવું ફ્રેશ થઈ મારા બુનને ખેતરમાં મૂક્યા ચાલ લેવા માટે. અને મજૂર આવ્યા છે તો મારા ભાઈ અને ભૂપતજી બધા મજૂરો પાસે કપાસ નેતા આવે છે. બાકી તો મિત્રો આજે નવી ચેનલના શૂટિંગમાં જવાનું નહીં, રજા છે. રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો તો આજે કોઈ આવવાના નહીં. અને ચા નાસ્તો આપણો મસ્ત રેડી થઈ ગયો છે, તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. બાકી શું છે ભાઈ, શું કરવું ભાઈ? હા તો મારો પોપટીયો, અમે તો દુકાન જવાના છીએ. આમ જોજે, આમ જોજે, કને મારે મન કે પેલા. હા કોને? હાર હું મારું બધું સારું બોલો. ગુડ મોર્નિંગ
બધાને મારો મારી મારી મારી
તાને. હા સારું બોલે. ગુડ મોર્નિંગ. આમ જો ફોન બોલો. ગુડ મોર્નિંગ,
મને
જય માતાજી
જય માતાજી મિત્રો.
મિત્રો. છાપી જો અમે હેતમ જ્યાં
અમે
બાલીને મૂકા
મને
અને અમે ચા નાસ્તો લઈને જવાનું હોય તો હાલવા જવાનું અને ગલ્લે જવું છે. પહેલાં ગલ્લે નહીં જવું મિત્રો. ડીગી की ये भोली भाली सूरत पे मत जाना, यही एक्टिंग कर रही है, बहुत बढ़िया. લડો હે અમે ગામમાં જવું. હા જો તૈયાર, જો જવું હોય તૈયાર. તો હું થોડો ચા નાસ્તો કરી લઉં પછી જઈએ. પૂછો પૂછો એડું. હા આ તો ટાટા કરી દે કે અમે જઈએ છીએ. મિત્રો અત્યારે વાગ્યા છે નવ. શું લઈ લ્યો તું?
અરે અરે
શિવારે બળે ઊનું હ દોડે તો આ પકડી લો.
હું લઈ લઉં છું. ના તો
તો મિત્રો ચા નાસ્તો લઈને જઈએ છીએ, હવે નીકળે છીએ. ઢોલ ના ઢોલ ના
ના જોયું.
દોડો હળો જ લાય પકડી લઉં હું.
ના હું પકી દઉં.
હાર પકડી લેવા. તો મિત્રો ચા નાસ્તો ખવડાવતા આવીએ અને ચાની પોટલી લેતા આવીએ.
બનાવો.
જો હશે ઉતાવળ. તો મિત્રો ચા નાસ્તો લઈને ખેતરમાં આવી જાય છે એમાં ભાઈનો ભૂપત કાકાનો નેતા અને અચાનક જો હું આવ્યું છે.
સાચી.
કેવો મોટો આ બધું સાલ લેતા વેડી નેતા વેડી બધી વર રાખવી પડે, જો નહીં કરી જાય તો એ બુમા રાડે પડાઈ જાય.
આમ ચોખામ લે કે ચોખામ ચોખામ
હોટી અડાડજો, હોટી અડાડજો હેડ. હા, કમ્પ્લીટ.
ચોખામ લઈ જાઓ, ચોખામ ઉલાળો ઉલાળો,
બેન
આમ ચોખામ ઉલાળો. હા
મિત્રો, બહુ ઝેરી આવા તો
બસ આમ લે.
હેડે.
એ ડોરા
તો ઉમા બુનને ચા નાસ્તો આ લઈએ.
ચલો
તો મિત્રો, એ ખેતરમાં ચા નાસ્તો આલીને આવી ગયા. ચલો, શોકણ જવાનું?
ગે
કોકલી લે,
હા, એને પોટલી નાખી દીધી મત અને નાસ્તો આલી દીધો.
કોકલી લેવા આયા.
તો અમે જઈએ સીધા ઘેર. મોડાબાનું બીજી લેવા કે પછી આવીએ કે ટાટા.
પછી આવીએ. ટાટા.
મિત્રો, અત્યારે વાગ્યા સાડા દસ અને ફરી બીજી પોટલી લેવા આવીએ છીએ. અને આપણા ચાર વીઘાનો નંબર છે, જેમાં શણ વાઈ છે. શણ એટલા માટે કે મને હવે પ્લાવ મારી અને દાટી દેવાની, આવડી આવડી થાય એટલે પ્લાવ મારી દેવાની, જેથી કરી અને ખાતર થઈ જાય, ખાતર ના નાખવું પડે. અને આ પોટલી તૈયાર થઈ જશે. મિત્રો, વરસાદના કારણે આ બોરવે ભરાઈ ગયો ને તો વરસાદ ટમ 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 ચાલુ થઈ ગયો, પોણીમાં જવો પડે. તો ફટોફટ પોટલી લઈને ઘેર નીકળીએ, પછી શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ જશે. શું હતું?
બાપુ, બાપુ, હું તો આવું છું.
હા, અને ચાર ટાંકીમાં દોડી લેવા જવું.
મમ્મી, એવું હઈ હઈ ટાટા.
જળો ઘેર જઈએ તા, વરસાદ આવ્યો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે એક્ઝેક્ટ અગિયારના ઉપરના નીચે, કમ્પ્લીટ ફીટ અગિયાર વાગી ગયા છે. અને મિત્રો, ખેતરમાંથી સાંજની પોટલીઓ લાવી દીધી છે. બાકી મસ્ત વેતર સારું થઈ ગયું છે, તડકો સરસ કાઢી દીધો છે પાછો, અને ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે. મિત્રો, ફટોફટ જમી લઈએ. બાકી અમારું ડીગું તો આવીને પાછું ફોન લઈને બેસી ગયું છે. એ ભાઈ, એ છોકરા, ખાવાનું નહીં?
ખાવાનું બનાવવાનું.
બંધ કરો, બંધ કરો, લેડો પેલા ખાઈ લે ભાઈ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે. હમ જો આજ તો મસ્ત પેલા ડુંગળી સલાડ માટે કાપી લીધી છે. બાકી રાતની લહણની ચટણી છે, એ તો બગડવાની હોય જ નહીં. અને મગનું મસ્ત રસાવાળું શાક છે. મિત્રો, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ છે આમાં. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધા જ મિત્રો મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બની. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને શૂટિંગમાં આવીએ છીએ, પણ મિત્રો જો તડકો ખતરનાક કાઢ્યો છે. ગરમીનું કાઠું તો પડશે, પણ તો એ શૂટિંગ કરવું જ પડશે, કારણ કે આપણે શૂટિંગ નહીં કરીએ તો તમે જોશો શું?
તો મિત્રો આવીને સોયલા બેસી ગયા હતા, એમને એમ ઘણો બધો ટાઈમ નીકળી ગયો. સોમો કાકો ત્યાં જોઈએ છે, સોમા કાકાનો કટ ચાલુ થાય છે. બાકી પેલા પેલા વડલાથી શૂટિંગ કરવા મિત્રો આરા વડલા આવ્યા, બીજી હોટલ છે ત્યાં હોય બેસીએ ને હોય કંઈ શૂટિંગ કરીએ અને મસ્ત શૂટિંગના એકાદ બે કટ તમને બતાવીએ. તો મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહે.
કીધું આજની રાત જો મેળ પડી જાય ને તો કાલ સવારે બજાર ભેગા થઈ જાય, પણ હું બજાર ભેગા થઈ જાય, અત્યારે ગામમાં જવાની હાલત નહીં.
ફૂલ્યો તો શેરી પડ્યો તો પડ્યો તો પણ ગોલ્યો તારી બાજીમાં ભણા ફૂલ્યો તો શેરી પડ્યો તો પડ્યો તો પણ તારા મામાની બાજીમાં ગોલ્યો શેરી પડ્યો તો ગોલ્યો બધો દાંત વાળ્યો પટાઈ દીધા. તારા મામાની શાપ પૂરો કઈ નાખ્યો.
મી વળી કીધું મામા ખરા ને હું આઠેમ કરીને ધમ ધોકાટ જહ, આ તો ખાલી થઈ ગયું ને કીધું હવાર પડ્યું તાણે ખબર પડી કે જે કર્યું આ ગોલ્યાઈ કર્યું.
અલ્યા પેલા દાર જ મૂળિયમ બેહી ગયા તારા મામો. આજે ખરા ને તારી મમ્મીને પહલાઈને ગમે તે રસ્તે પાંચ હજાર રૂપિયા લેવા પડશે, ટેકો આલજે. અને તારી મમ્મીને ખબર પડવી ના જો. તારી મમ્મી પૂછે ને તો કે ફૂલે નહીં પાટ ડારે છે ને એટલે બે હવા જોઈએ છે મારો મામો. આજ તારા નહીં આપવું નહીં ભણા, આ તો ચોગડિયું બદલાય તું ના આવ અને નહીં પત્તું બદલાય આ તો.
છે કશો વાંધો નહીં તમે.
મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હું ઘરે આવી જાય છીએ. બાકી તો મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે અને આજ તો એક સરપ્રાઈઝ છે તમને લઈએ નાસ્તો અને આપણો એ ડીકી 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 જો મિત્રો ડીકીને આજે દશરથભાઈ આવ્યા હતા ઘેર, એ ઊભી રાખ બેટા બતાવો. અને મસ્ત બાલ કાપી અને જ્યાં છે તો કેવા લાગે છે જરા કમેન્ટ કરી દેજો. એ ડીગુ કોણ આવી તું બાલ પાકવા આલિયા તારી. અને મિત્રો ડીગી માટે વેફર લાવ્યા છીએ તો ડીકી વેફર ખાય છે. બાકી આપણે મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો દરરોજની જેમ આજે સાડા પાંચ વાગી ગયા છે, સાડા પાંચ પાંચ પ્લસ ટાઈમ થઈ ગયો છે અને મસ્ત દેવતા હળગાવી દીધી છે, મતલબ કે અગ્નિ પ્રગટાવી દીધી છે. મિત્રો લેબડા ઉપર ચડ્યા હતા તો લેબડો ઘણો બધો પાડી લાવ્યા છીએ. જો ભેંસોનો હમણાં ધુવાળો કરશું ને એટલે શાંતિ થઈ જશે. બાકી તો મિત્રો થોડા અંગારા જેવું પડવા થાય એટલે પછી ફટોફટમાં લેબડો નાખી અને ભેંસો માટે ધુવાળો કરી દે ને ભાઈ આવી ગયા કટાર મારી. જો ઝૂલી શું કરે ટ્રેક્ટર પાસે ડૂચા ભરવા. તો મિત્રો ગરમી ખતરનાક છે તડકાના હિસાબે. પછી સીધી ભેંસો બેસો દોવાય એટલે દૂધ ભરાવાનો ટાઈમ મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત ભેંસો દોવાઈ જાય છે. મોસો ઉડાડ એ કંઈ જાય ના મસ્ત.
ડીગી યાદ નહીં હોય તો દાડામાં સો વખત કે સાત વખત નાહી બોલો, કોઈને ગોઠતી નહીં. મા બુનને, મા ભાઈને તમારું થાય છે, તમારું થાય છે કરી ના ના કરે. મિત્રો, સુરજ દાદા મસ્ત આથમી ગયા છે, વાદળામાં પી ગયા. તો મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે સાત, દૂધ ભરાઈને હવે ઘેર આવી છીએ. એ ડીગુ, આમ જોજે, એ ડીગુ, ચોકન જવાનું આપણે?
દસ
ચમ
બાજુ ખાયો.
બાલીને દુખાય કા? તો મિત્રો, માં બુનને તાવ આવ્યો છે ને થોડું અશક્તિ જેવું છે, તો આપણે લઈને જઈએ છીએ પ્રોપર દવાખાન. તો ફટોફટ જઈએ આવીએ, અંધારું થઈને પહેલાં ગાડી લઈને જઈએ છીએ. દવાખાનાનું કામકાજ પતી ગયું. એ ડીગુ, પૂરો તો કરે. જો એટલો પેશન્ટ આવી ગયો, એક બે ત્રણ, હું ચાર, મારા બુન પાંચ. દવામાં બુનને લેવાની હતી તો લઈ લીધી છે. ચકુ, તને શું થતું હતું? આ બધો ખરા ને એક્ટિંગવાળા માણસો છે ભાઈ. લો કે મને ઉધરસ આવે, ચકુડી કે મને કોનમાં દુખાય, આનું આયા શેરી કોઈને કશું દવા લીધી નહીં, ખાલી ગાડીમાં ખાલી ટેલ મારવા આવ્યા હતો. અને આ છોકરો તો છોકરો તો એમનેમ આવી ગયો હતો. તો મિત્રો, હવે નીકળીએ સીધા ઘેર અને ઘેર જઈને મળીએ. બાકી તો હવાલ ગોમ જોઈ લે, આવું દેખાય છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો અડીગી લઈને આવી વાટકા ઢમ લેતા પસાડે અને મુન્ને લેસન કરવા બેઠો છે અને મારું બુન બહાર જાય છે. તો આવો એ ભાઈ, ખાવાનું નહીં લે છોકરા ચમ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે બટાકા અને ડેટીનું મિક્સ શાક છે, ખીચડી બનાવી છે મિત્રો, અને ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને ઓમોસે દૂધ. તો ફટોફટ જમી લઈએ. અને ડીગુ, તું કરવા બેઠો? લેસન લખવા? શિયો બેનને આલ્યું? હા, ઓહો, ડાયો છોકરો. મને ખાઈ લે પછી લખજે.
પપ્પા પાર્લર ને પાર્લર ને.
મને ખાઈ લે. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ. મસ્ત શૂટિંગ પૂરું કરી અને આવી ગયા છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી જો ઝૂલીન મનથી કોઈક બીજું છે તો ભગવાન ચાલુ કરી દીધું, હમણાં બંધ થઈ જશે. ઝૂલે જોઈ લે મિત્રો, બંધ થઈ ગયું. ઘરનો માણસો બધાને ઓળખે, ઓળખાણ રાખે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.